પર બાળકોને તમે કેવી રીતે
લોક- લોકશાહી દેશમાં અમારે ન્યાય માંગવા માટે પણ નહીં, ન્યાય માંગવા ક્યાં જવાનું અમારે?
જવું ક્યાં? એસપી સાહેબે પોતે તમે પૂછી જાઓ છો કાલે.
ના, પણ તે બધાને ડિટેન કરવાની શું જરૂર છે?
અને છોકરાઓ સાથે મિસબિહેવિયર કરેલો છે બધાએ.
નજરકેદ કરવાની શું જરૂર છે તમારે? બધી ગાડીઓ તમે નજરકેદ કરો, બાળકોને ડરાવો, નજરકેદ કરો.
એક તો પહેલેથી છોકરાઓ પોલીસના નામથી ડરતા હોય ને તમે ઊભી કરીને મૂકી દો ત્યાં પોલીસ સ્ટેશને ગાડીઓ બધી.
એટલી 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 કામગીરી તમે સામેના સામેના વ્યક્તિને બેસાડીને લાવો ને, ડોક્યુમેન્ટ માંગો બધા પર.
તમે અમને
હા,
છોકરાઓ હોય જાય, તમે તો કશું કરતા નહીં અને બીજા કરે તેમને પકડી લેવાના બસ.
અહીં અમને હાચવો છો એની કરતા પેલા સામેલા વ્યક્તિ પર જે જેની કાર્યવાહી કરવાની છે તે કરો ને.
એટલે તમે તમે કલેક્ટર સાહેબને કહી દો આ ચાર, એક તો અમારા બાળકોના ઓરિજિનલ ડોક્યુમેન્ટ અમને મળવા જોઈએ.
પણ તમે તમે ચલો, એ અમે બધું કરાવી.
બીજું, સ્કોલરશીપ, ત્રણ વર્ષની સ્કોલરશીપ નથી મળી, એ અમારા બાળકોને મળવા જોઈએ. જો ત્રીજું કે અમારા બાળકોને કોચિંગ આપીને ત્રણ વર્ષની જીએનએમ ક્લિયર કરાવવા માંગે છે કે કેમ નથી ક્લિયર કરવા માંગતા, તો એમની જે બે લાખ સત્તાવન સત્તાણું હજાર ફી ભરી છે રિટર્ન અપાવી દો. અને ચોથું કે કોઈ પણ કોલેજ આ ગુજરાતની યુનિવર્સિટી સંલગ્ન કોલેજમાં આ લોકોને એડમિશન અપાવો અને આમનું જીએનએમ ક્લિયર કરો, કેમ કે ત્રણ વર્ષ બધાના બગડેલા છે, એમનું કેરિયર આજે અંધાર અંધાર અંધારમય થઈ ગયેલું છે. એટલે તમે કલેક્ટર સાહેબ સાથે વાત કરી લો, આદિજાતિ કમિશનર સાથે વાત કરો અને કેવ એટલે અમે મળી લઈએ. એ તો કલેક્ટર સાહેબને અમે રિક્વેસ્ટ કરીને અહીંયા બોલાવીશું, અમે અહીંથી ઉઠવાના નથી.